હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. વટાણાની સિઝન આવે એટલે વટાણાની અવનવી રેસીપી તો આપણે બનાવતા જ હોઈએ છીએ અને બધાને ખૂબ જ પસંદ પણ આવતી હોય છે. પણ વધારે તેલ મસાલા વગર માત્ર એક ચમચી તેલથી 10 મિનિટમાં બની જાય તેવી Mattar Bites આજે આપણે બનાવશું. બનાવવું ખૂબ જ સરળ છે અને ઘરમાં રહેલી 2થી 3 વસ્તુથી બની પણ જાય છે. તો સવારના નાસ્તા માટે બનાવો કે બાળકોના લંચ બોક્સ માટે કે પછી સાંજની નાની મોટી ભૂખ માટે, બધાને ખૂબ જ પસંદ આવે એવી રેસીપી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ તો આપણે અહીંયા અડધો કપ જેટલા પૌવા લીધા છે. તો નોર્મલ અહીંયા આપણા ઘરમાં જે અવેલેબલ હોય એ પૌવા તમે લઈ શકો છો, મતલબ કે જાડા કે પાતળા કોઈ પણ પૌવાનો તમે આ નાસ્તામાં ઉપયોગ કરી શકો છો. તો પૌવા છે હવે એને આપણે 2થી 3 પાણીથી સરસ એવા વોશ કરી લઈએ ઘસીને, અને પછી એમાં રહેલું બધું પાણી નિતારી અને હવે પૌવાને આપણે પલાળવા માટે અહીંયા એકાદ ચમચી જેટલું એમાં પાણી એડ કરી સરસ એવા આપણે પૌવાને એક સરખા કરી અને સાઈડમાં રાખી દઈએ, બાકીની પ્રોસેસ કરી લઈએ ત્યાં સુધી. અને હવે અહીંયા આપણે સેમ કપથી જ અડધો કપ જેટલો રવો લીધેલો છે. રવામાં આપણે છાશ એડ કરવાની છે. તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો અને જો છાશ ખાટી હોય તો વધારે સારું, પણ અત્યારે મારી પાસે ખાટી છાશ નથી એટલે મેં મોડી છાશ જ લીધેલી છે. છાશ એડ કરી અને સરસ એવો રવાને મિક્સ કરી દઈએ અને રવાને પણ આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ. રવો છે એ પલળે છે ત્યાં સુધીમાં આપણે અહીંયા વટાણા લીધા છે. વટાણાને આપણે પહેલેથી વોશ કરી લીધા છે અને આપણે વટાણાને બાફવાની જરૂર નથી, તરત જ આપણે એને મિક્સર જારમાં પલટાવી દઈશું. તો કાચા વટાણાથી જ આપણી આ રેસીપી બનીને તૈયાર થઈ જશે. તો જો અહીંયા વટાણા છે એને આપણે મિક્સર જારમાં પલટાવી લીધા અને સાથે જ અહીંયા 3થી 4 જેટલા સૂકા મરચાં મેં એડ કરેલા છે. આ જે સ્પાઇસીવાળા મરચાં હોય છે એ મેં લીધેલા છે. તમે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે જ થોડો આદુનો ટુકડો થોડા નાના ટુકડા કરી અને મિક્સર જારમાં એડ કરી દીધો છે. 10થી 12 જેટલા મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈએ. આ મીઠા લીમડાના પાનની ફ્લેવર ખૂબ જ સરસ એવી આવે છે, તો અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરવાના જ છે. સાથે અહીંયા એક મોટી ચમચી ભરીને સૂકા નાળિયેરનું છીણ એડ કરી દઈએ. નાળિયેરનું છીણ છે એ જો બને ત્યાં સુધી આપણે સ્કીપ નથી કરવાનું, કારણ કે એની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા આપણે જે બચાવેલી છાશ હતી એ બધી છાશ એડ કરી દીધી છે. જો વધારે પ્રમાણમાં પણ છાશ એડ નહીં કરીએ, નહીંતર વટાણા છે એ વધારે પીસાશે નહીં. તો હવે આ બધી વસ્તુને દરદરી એવી આપણે પીસી લેવાની છે. તો અહીંયા તમે જોયું હશે કે વટાણાના ટુકડા દેખાય છે, એ રીતનું આપણે એને પીસી લીધું, એને સાઈડમાં રાખી અને અહીંયા પૌવા છે એ પણ સરસ એવા પલળી ગયા છે. તો એને પણ હાથની મદદથી એકદમ સરસ એવા આપણે મેશ કરી લેવાના છે. અને અહીંયા રવો અને જે પૌવા છે એ બંને થઈ અને એક વાટકી હતા, તો એની સામે આપણે વટાણા એક વાટકી લેવાના છે. સાથે જ અહીંયા જો તમે જોઈ શકો છો રવો પણ સરસ એવો પલળી ગયો છે, તો એ પણ આપણે એડ કરી દઈએ. નાની સાઇઝની એક ડુંગળી લીધી છે અને ઝીણું કટ કરીને આપણે એડ કરેલી છે. ડુંગળી તમે સ્કીપ કરી શકો છો. સાથે થોડો ગાજરનો ટુકડો એને મોટા હોલવાળી ખમણીથી આપણે ખમણી લીધેલો છે. અને આપણે જે વટાણાવાળી પેસ્ટ બનાવી છે એ પેસ્ટ એડ કરી દઈએ. અને અહીંયા આપણે વટાણાનું પ્રમાણ ચડિયાતું રાખવાનું છે, જેથી કરીને નાસ્તો છે એમાં વટાણાની ફ્લેવર આવે અને નાસ્તો છે એ ખાવાની ખૂબ જ મજા આવે. સાથે છાશ આપણી મોડી હતી એટલા માટે અહીંયા થોડો લીંબુનો રસ હું એડ કરું છું. તમે ખાટું દહીં કે ખાટી છાશ યુઝ કરતા હોય તો તમારે લીંબુ સ્કીપ કરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને અડધીથી પોણી ચમચી જેટલો ફ્રેશ વાટેલા મરીનો પાવડર એડ કરીએ. તો જો સાવ પાવડર નથી, દરદરા એવા મરીને આપણે વાટીને એડ કરવાના છે. વધારે કોઈ મસાલા આપણી આ રેસીપીમાં નથી જતા, બસ મીઠું, ધાણા જીરું અને મરીનો પાવડર એ ત્રણ જ મસાલા આપણે એડ કરવાના છે. તો પણ આપણો જે આ નાસ્તો છે, મટર બાઇટ્સ છે, એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો જો હવે હાથની મદદથી આ બધી વસ્તુને સરસ એવી એકદમ મિક્સ કરી લેવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો બેટર છે એ આપણું પરફેક્ટ લાગે છે મને અત્યારે, પણ જો તમારું બેટર છાશ થોડી વધારે થઈ ગઈ હોય અને ઢીલું થઈ ગયું હોય તો 1થી 2 ચમચી જેટલો રવો એડ કરી શકો છો. તો હવે આપણે અહીંયા લીલા ફ્રેશ એકદમ ધાણા એડ કરી દીધા છે, કારણ કે અત્યારે ધાણાની સિઝન છે તો ધાણા પણ ખૂબ જ સરસ એવા મળે છે. તો થોડા ચડિયાતા જ આપણે ધાણા એડ કરેલા છે. તો અહીંયા બધી વસ્તુને આપણે એકદમ સરસ એવી મિક્સ કરી લીધી છે. તો જો પૌવા છે એકદમ જલ્દીથી મિક્સ નથી થતા એટલા માટે બધી એકદમ સરસ એવી મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. અને હવે કોઈ પણ કાણાવાળું આવું વાસણ કે આવી જારી લઈ અને ઓઇલથી આપણે એને ગ્રીસ કરી લેવાની છે. જારીને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા હાથને પણ આપણે ઓઇલથી હલકા એવા ગ્રીસ કરી અને આ રીતે આપણે એને ટિક્કીનો શેપ આપવાનો છે. તો જો અહીંયા એકદમ નાની નાની સાઇઝની હું ટિક્કી બનાવું છું, તમારી ચોઈસ પ્રમાણે તમે કોઈ પણ રીતનો આનો શેપ આપી શકો છો. તો જોઈ શકો છો અહીંયા એકદમ આરામથી ટિક્કીનો શેપ આવી જાય છે. અને હવે આ કોઈ પણ સ્ટીક કે પછી સ્ટ્રોની મદદથી આપણે આ રીતે વચ્ચેની સાઈડ હોલ કરી દેવાનું છે, જેથી કરીને આપણો નાસ્તો છે એકદમ સરસ એવો પ્રોપર કૂક થઈ જાય. તો જો અહીંયા એ જ રીતે બધી ટિક્કીનો શેપ આપી દઉં છું હું અને વચ્ચેની સાઈડ આ રીતે આપણે એને હોલ કરતા જઈએ છીએ. તો પહેલાં તમે ટિક્કી બનાવી શકો છો બધી અને પછી પાછળથી પણ તમે એને હોલ કરી શકો છો. તો જો અહીંયા પહેલાં મેં બધી ટિક્કી બનાવી દીધી અને પાછળથી આપણે એમાં હોલ કરી દઈએ છીએ. અને જો એકદમ સાવ નાની સાઇઝની તમે ટિક્કી બનાવતા હોય તો હોલ કરવાની કોઈ જરૂર નથી રહેતી. તો જો અહીંયા સેમ એ જ રીતે બધી ટિક્કી આપણી બનીને રેડી થઈ ગઈ છે અને સાઈડમાં અહીંયા આપણે પાણી ગરમ થવા માટે રાખી દીધું હતું, તો પાણી પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે એકદમ પાણી છે એ ઉકળી જાય પછી જ આપણે આ ટિક્કી છે એની ઉપર રાખી દેવાની છે. ઉપરથી આપણે એને કવર કરી દઈએ.
7થી 8 મિનિટ માટે આપણે એને બિલકુલ ખોલ્યા વગર હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ થવા દેવાનું છે. તો જો અહીંયા આપણો નાસ્તો છે એ સરસ એવો સ્ટીમ થઈ ગયો 8એક મિનિટ જેવો, એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધી છે અને આપણે એને ખોલીને ચેક કરીએ તો એકદમ સરસ એવી સુગંધ આવવા લાગી છે. તો 8એક મિનિટમાં સરસ એવો આપણો નાસ્તો સ્ટીમ થઈ જાય છે, જો તમે આવડી ટિક્કી બનાવેલી હશે તો. તો હવે આપણે એને થોડો ઠંડો થવા દઈએ કે હલકો એવો આપણો જે આ નાસ્તો છે આપણા Mattar Bites એ સેટ થઈ જાય. તો જો હલકો એવો ઠંડો થયા પછી હું તમને ચેક કરાવું છું, બિલકુલ નથી તૂટતા અને એકદમ સરસ એવા સેટ થઈ ગયા છે. તો જો ઓઇલ લગાવેલું છે જારી ઉપર એટલે એકદમ આરામથી આપણા બધા બાઇટ્સ છે એ નીકળી જાય છે. તો હવે તમે આને આમ જ પણ ખાઈ શકો છો ચા સાથે કે ચટણી સાથે, પણ આજે આપણે આનો એકદમ ટેસ્ટીવાળો વઘાર કરશું. તો માત્ર એક ચમચીથી જ આપણે વઘાર કરશું, પણ વઘાર એવો સરસ કરશું કે આનો સ્વાદ વધી જશે. તો જો અહીંયા આપણે વઘાર માટે એક પેન લીધું છે અને એમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અત્યારે મારાથી થોડું તેલ વધારે એડ થઈ ગયું છે, પણ તમે માત્ર એક નાની ચમચી જેટલું તેલ પણ લઈ શકો છો. તેલ હલકું ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ. એક તીખું મરચું જેના ટુકડા કરીને આપણે એડ કરી દીધેલું છે. લાલ મરચુંનો ઉપયોગ કરેલો છે એટલે તીખું મરચું અત્યારે આપણે વઘારમાં જ એડ કરવાનું છે. હવે મરચું છે એ સરસ એવું થઈ જાય વઘારમાં એટલે આપણે એમાં બનાવેલા બાઇટ્સ છે એ એડ કરી દેવાના છે અને સરસ એવા આપણે એને તેલ સાથે મિક્સ કરી દેવાના છે. તો જો તમે આરામથી એને ફેરવશો તો પણ બિલકુલ નથી તૂટવાના. તો તૂટવાની બીક તો આપણે અહીંયા રાખવાની જ નથી. એની ઉપરથી તમને ખબર પડતી હશે કે આપણે આ બાઇટ્સ છે એકદમ પ્રોપર કૂક થઈને રેડી થયેલા છે. તો જો હવે આપણા નાસ્તો છે એનો સ્વાદ વધારવા માટે આપણે અહીંયા એક ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરી દીધો. સાંભાર મસાલાની જગ્યાએ તમે પોડી મસાલો, ચાટ મસાલો અથવા તો મેગી મસાલો પણ એડ કરી શકો છો. ઉપરથી થોડા ધાણા એડ કરી અને એકદમ સરસ એવું બધું મિક્સ કરી દેવાનું છે. તો જો અહીંયા આપણે સરસ એવું બધું મિક્સ કરી દીધું અને આ જે નાસ્તો બને છે એને ગરમા ગરમ તમે ચા સાથે કે પછી ખજૂર આમલીની ચટણી સાથે તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કેચઅપ સાથે પણ ખાવાની ખૂબ મજા આવશે અને ગ્રીન ચટણી સાથે પણ તમે આને એન્જોય કરી શકો છો. તો સવારના નાસ્તા માટે બનાવો કે બાળકોના લંચ બોક્સ માટે કે પછી સાંજની નાની મોટી ભૂખ માટે, નાના મોટા બધાને પસંદ આવે એવો નાસ્તો બને છે. તો ચોક્કસથી ટ્રાય કરી જોજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.